ભાવનગર જિલ્લામાં આવેલા અનરાધાર વરસાદને પગલે ટાણા ગામે વરસાદે વિરામ લીધા બાદ તારાજીના સર્જાયેલા દ્રશ્યો સામે આવ્યા છે. ટાણા ગામમાં 2 દિવસ પહેલા વરસાદને પગલે 4થી 5 મકાન ધરાશાયી થયા હતા, જ્યારે 25થી 30 ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. લોકોની તમામ ચીજ વસ્તુઓ ભીંજાઈ ગઈ છે. વરસાદને 2 દિવસ વીતી જવા છતાં કોઈ રાહત કામગીરી નહીં કરતા ગામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જાહેર રસ્તાઓ પણ ધોવાઈ ગયા હોવાને પગલે ઘરે પહોંચવામાં પણ કેટલાક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આમ છતાં સ્થાનિક તંત્ર ડોકિયું પણ નહીં કરતા સ્થાનિકોમાં રોષ છે.
હું કિશોરભાઈ મોહનભાઈ ગોધાણી, ગામ ટાણા. અહીંયા વરસાદ પુષ્કળ પડેલ છે. 2 દિવસ પહેલાંનો. મારા ઘરે જઈશ, સામે મારું ઘર છે, પણ હું 2 દિવસથી ઘરે જઈ શક્યો નથી, કારણ કે ગામમાં હતો, વાડીએ હતો. વાડીએથી ઘરે આવ્યો તો અહીંયા મોટી ખાઈ ખોદાઈ ગઈ છે. 8થી 10 ફૂટ ઊંડાઈ છે એની, 12 ફૂટ જેટલી પહોળાઈ છે, 12-13 ફૂટ જેટલી એવો અંદાજ છે. ઉધના પાલીતાણા ટાણાવાળો, પાલીતાણાવાળો રોડ છે આખો. અને અહીંયા જે મારો કોઝવે નાનો એવો મેં હાથે બનાવેલો હતો કે અથવા ભૂંગળું મૂક્યું હતું નાનું એવું, પણ એ બધું તણાઈને વયું ગયું છે.
હું રઘુવીરસિંહ ગોહિલ, ગામ ટાણા. ભાવનગર જિલ્લાનું સિહોર તાલુકામાં ટાણામાં ખૂબ જ વરસાદ પડેલ છે અને ખૂબ પાણી આવવાથી ગામમાં ઘણા મકાનો પડી ગયેલ છે. અને આજ જે સ્થળે અમે ઊભા છીએ એ સ્થળ પર 8થી 10 મકાનો આવેલા છે, ત્યાં તે લોકો 3 દિવસથી તેમના ઘર સુધી પહોંચી શક્યા નથી. તો તંત્રએ પણ આજ દી સુધી કોઈ પણ જાતની નોંધ લીધી નથી. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે તત્કાલ આ લોકો તેમના ઘર સુધી પહોંચે તેવી વ્યવસ્થા કરે. અને આ લોકોને ઘર વખરી પણ પલળી ગઈ છે અને રહેવા માટેની પણ વ્યવસ્થા નથી, તો તેની માટે રહેવા માટેની પણ વ્યવસ્થા કરે.